Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણું જે ટીવાય બીકોમ છે, એ ટીવાય બીકોમમાં આપણી જે સબ્જેક્ટ આવે છે, વિષય આવે છે આંકડાશાસ્ત્ર, એ આંકડાશાસ્ત્ર ઉપર ચર્ચા કરવાના છીએ. જેમાં બ્લોક 1માં યુનિટ 2, જેનું નામ છે મધ્યવર્તી સ્થિતિ અને પ્રસારમાન માપ, આ એકમ ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં આપણે કઈ કઈ બાબતો જોવાના છીએ? તો આ એકમમાં આપણે સૌથી પહેલાં પ્રસ્તાવના, આ જે એકમમાં સૌથી પહેલાં પ્રસ્તાવના જોવાના છીએ. આ એકમ શા માટે આપણા માટે ભણવું જરૂરી બને છે. પછી સમાંતર મધ્યક કોને કહેવાય એના ઉપર ચર્ચા કરવાના છીએ. પછી સાદા સમાંતર મધ્યકની ગણતરી વ્યક્તિગત અવલોકનમાં કેવી રીતે થાય છે એ જોવાના છીએ. પછી સમાંતર જે મધ્યકની ગણતરી વર્ગીકૃત માહિતીમાં કેવી રીતે થાય છે એ જોવાના છીએ. પછી સાદા સમાંતર મધ્યકની ગણતરી સતત આવર્તી વિતરણમાં કેવી રીતે થાય છે એ જોવાના છીએ. પછી સમાંતર મધ્યકમાં ખોટી વિગતો સુધારવી, કોઈ પણ ખોટી વિગતો હોય તો કેવી રીતે સુધારવી એના ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. પછી મિશ્ર મધ્યક, પછી સમાંતર મધ્યકના ફાયદા અને મર્યાદા પણ જોવાના છીએ. એના સાથે સાથે ભારિત મધ્યક આપણે કેવી રીતે શોધશું એ પણ જોવાના છીએ. પછી મધ્યસ્થ, બહુલક, પ્રસારમાનના માપ શોધવાના છીએ, ચતુર્થાંશ વિચલન શોધવાના છીએ, સરેરાશ વિચલન અને પ્રમાણિત વિચલન, આ બધા જ ટોપિક ઉપર આપણે આ એકમમાં ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલાં આપણે પ્રસ્તાવનાની વાત કરીએ તો જે આંકડાશાસ્ત્રમાં આપણે વાત કરીએ તો આંકડાશાસ્ત્રમાં જ્યારે વાત કરીએ તો કોની વાત થાય? તો આંકડાશાસ્ત્રમાં માપની થાય છે, સરેરાશ, સમાંતર મધ્યકની થાય છે. તો સરેરાશ કોને કહેવામાં આવે? સૌથી પહેલાં આપણે આ ભણીએ કે સરેરાશ એટલે શું? તો સરેરાશ એક એવું મૂલ્ય છે જે આપેલ માહિતી માટે સૌથી વધારે પ્રતિનિધિત્વ ધરાવે છે. જ્યારે આપણે વાત કરીએ કે માહિતીની, ડેટાની વાત કરીએ તો આપણી પાસે ડેટા ઘણો બધો હોય, તો સરેરાશ એટલે શું? એવી માહિતી જે બધાને પ્રતિનિધિત્વ કરે છે, જે બધાને રિપ્રેઝેન્ટ કરે છે. આ મૂલ્ય સૌથી નાનું નથી કે સૌથી મોટું પણ નથી. આ એક એવું સંખ્યા છે જે સમગ્ર માહિતીની મધ્યમાં ક્યાંક પણ હોઈ શકે છે. જ્યારે આપણે સરેરાશની વાત કરીએ તો સરેરાશ એટલે 1, 2, 3, 4, 5, 6 એવી ઘણી બધી સિરીઝો હોય. એ સિરીઝમાં હું એવું કહું સરેરાશ એટલે શું? તો સરેરાશ ના કોઈ મોટી મૂલ્ય હોય, ના કોઈ નાનું મૂલ્ય હોય, એ આપણું મધ્યમાં કંઈક વસેલું મૂલ્ય હોય. આપણે એમ પણ કહી શકાય છે કે જ્યાં કેન્દ્રીય કિંમતની આસપાસ ચલની કિંમતો સંકલિત થાય છે તે કિંમતને આપણે મધ્યવર્તી સ્થિતિનું માપ અથવા સરેરાશ કહેશું. જ્યાં કેન્દ્ર કિંમતની આસપાસ ચલની કિંમતો સંકલિત થાય છે એને આપણે સરેરાશ કહીશું. આમ સરેરાશને સમગ્ર માહિતીની સમૂહના પ્રતિનિધિ તરીકે લઈ શકાય છે. આપણે સરેરાશને કેવી રીતે ઉપયોગમાં લઈ શકીએ છીએ? તો સરેરાશને સમગ્ર માહિતી, એટલે જેટલી પણ આપણે પાસે માહિતી હોય એ માહિતીનું જે કેન્દ્ર બિંદુ છે એ સમૂહનું પ્રતિનિધિ તરીકે આપણે સરેરાશને લઈ શકીએ છીએ. એકઠી કરેલ માહિતી માટે મધ્યવર્તી સ્થિતિના જુદા જુદા માપ મેળવી શકાય છે. જ્યારે કોઈ પણ આપણે પાસે માહિતી ઉપલબ્ધ હોય, એકઠી કરેલી માહિતી હોય, તમે જ્યારે પ્રાથમિક માહિતી કોઈ પણ રિસર્ચ માટે મેળવો છો, સંશોધન માટે મેળવો છો, તો ઘણી બધી માહિતી હોય, એ માહિતીમાં મધ્યવર્તી સ્થિતિના જુદા જુદા માપ હોઈ શકે છે અને માહિતીના પ્રકાર, સરેરાશનો હેતુ અને તેના ઉપયોગો પણ સરેરાશની પસંદગી પણ આધારિત હોય છે. આ બધી વસ્તુઓ એના ઉપર આધારિત હોય છે. પછી સરેરાશના હેતુ. હવે આપણે સરેરાશનો અર્થ સમજ્યો, હવે સરેરાશના હેતુઓ શું હોય, શા માટે આ સરેરાશ કાઢવામાં આવે છે? તો એક મૂલ્ય મેળવવા માટેનો હેતુ. આપણે ઘણી બધી માહિતીઓ હોય, એટલે માહિતીઓમાં આટલી બધી માહિતીઓ હોય, આ માહિતીમાંથી એક કેન્દ્ર બિંદુ, એવું બિંદુ જે બધાને સંકળાય છે, બધાનું પ્રતિનિધિત્વ કરે છે, એક મૂલ્ય કાઢવા માટે, સરેરાશ મૂલ્ય કાઢવા માટે આપણે સરેરાશનો ઉપયોગ કરીએ છીએ, જે સમગ્ર જૂથની લાક્ષણિકતાઓનું વર્ણન કરે છે. ઘણી બધી માહિતીમાં ઘણા બધા વેરિયેબલો હોય, ઘણા બધા ચલ હોય, તો એક એવું મૂલ્ય કાઢવાનું હોય જે બધી લાક્ષણિકતાઓનું પ્રતિનિધિત્વ કરતું હોય. પછી તુલના કરવાની સુવિધા માટે આપણે છે ને કમ્પેરિઝન કરી શકીએ, તુલના કરી શકીએ, એ તુલના માટે આપણે સરેરાશ કાઢીએ છીએ. તો આ બે હેતુ માટે આપણે સરેરાશની ગણના કરીએ છીએ. પછી આદર્શ સરેરાશના લક્ષણો. સરેરાશ જે મૂલ્ય આપણે કાઢીએ ને, એ સરેરાશ મૂલ્ય કે જેની ગણતરી કરીએ એ આદર્શ ક્યારે કહેવાય, એને સારો ક્યારે કહી શકાય? તો સમજવા માટે તેમજ ગણતરીમાં સરળ હોવું જોઈએ. આપણે કોને, કયા સરેરાશ મૂલ્યને આદર્શ સરેરાશ મૂલ્ય ગણશું, એના માટે એ કેવું હોવું જોઈએ, એ સરેરાશ મૂલ્ય કેવું હોવું જોઈએ? તો એ સરેરાશ મૂલ્ય અન્ડરસ્ટેન્ડિંગમાં, સમજવામાં બહુ સરળ હોવું જોઈએ, ગણતરીમાં બહુ સરળ હોવું જોઈએ. પછી તે સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત અને ચોક્કસ હોવું જોઈએ. એને જે સરેરાશ મૂલ્યની ગણતરી કરીએ ને એ સ્પષ્ટ હોવું જોઈએ, એની જે વ્યાખ્યા હોવી જોઈએ, એ જે વર્ડ હોવા જોઈએ એ શું હોવા જોઈએ? ચોક્કસ હોવા જોઈએ. પછી માહિતીના બધા જ અવલોકનોનો પર આધારિત હોવો જોઈએ. આપણી પાસે માહિતી તો ઘણી બધી હોય, માહિતીમાં ઘણા બધા અવલોકન હોય છે, તો એ ઘણા બધા અવલોકનોનું એક જે પ્રતિનિધિ તરીકે આપણે સરેરાશ લઈએ ને, તો એ બધાનું પ્રતિનિધિત્વ કરતું હોવું જોઈએ. એ જે સરેરાશ છે એ આપણે માહિતીની બધી જ વસ્તુઓ, બધા જ અવલોકન, બધા ચલોનું પ્રતિનિધિત્વ કરતું હોવું જોઈએ. આત્યંતિક અવલોકન એટલે મોટા કે અતિ નાના અવલોકનની અસર સરેરાશ પર થવી ન થવી જોઈએ. જ્યારે આપણે વાત કરીએ કે આપણે જ્યારે અવલોકનોની વાત કરીએ, અવલોકનોમાં કોઈ 20 હશે, કોઈ 15 હશે, કોઈ 5 હશે, કોઈ 7 હશે, તો અવલોકનમાં ઘણા બધા ચલો હોય છે. ના તો મોટો ના નાનો, એ એટલે મધ્યની માપ, એટલે આપણે સરેરાશ.
તે સ્થિર માપ હોવું જોઈએ. હવે જે સરેરાશનું મૂલ્ય છે ને એ સ્થિર હોવું જોઈએ. તમારી જે ચલ કે અવલોકન હોય એમાં દર વખતે ફેરફાર ના થવો જોઈએ અને સરેરાશનું મૂલ્ય પણ સ્થિર હોવું જોઈએ. હવે આ સરેરાશનો હેતુ પણ સમજ્યા આપણે અને એના આદર્શના લક્ષણો પણ સમજ્યા. એના પછી સરેરાશના પ્રકાર. આજે મેં સરેરાશની વાત કરી, મધ્યબિંદુની વાત કરી કે કોઈ પણ અવલોકનમાં, કોઈ પણ માહિતીમાં, ઘણી બધી માહિતીઓ હોય આપણે પાસે, એ માહિતીમાં જ્યારે આપણે અવલોકન કાઢતા હોઈએ, એ માહિતીમાં જ્યારે આપણે પાસે અવલોકન હોય તો અવલોકનમાં જ્યારે આપણે સરેરાશ મૂલ્ય કાઢ્યું હોય કે એટલે બધાનું પ્રતિનિધિત્વ કરતો એવું મૂલ્ય જેને આપણે સરેરાશ કહીશું, એ સરેરાશ કેટલા પ્રકારના હોય, એ સરેરાશ કેટલા પ્રકારના હોય? એ સરેરાશના ત્રણ પ્રકાર હોય. મુખ્ય કેટલા પ્રકાર હોય? ત્રણ પ્રકાર. જ્યારે એવું આપણે કહીએ કે કોઈ પણ માહિતીમાં, કોઈ પણ અવલોકનમાં, કોઈ પણ માહિતીમાં આપણે સરેરાશ કાઢવો હોય તો સરેરાશના પ્રકાર કેટલા? તો ત્રણ પ્રકાર હોય. સૌથી પહેલા સમાંતર મધ્યક, એટલે સાદો અને ભારિત મધ્યક. એટલે સૌથી પહેલા શું આવે? સમાંતર મધ્યક. એ સરેરાશનો સૌથી પહેલો ભાગ છે. આ સમાંતર મધ્યકના પણ બે ભાગ છે, સાદો અને ભારિત સરેરાશ. પછી મધ્યસ્થ અને ત્રીજું છે બહુલક. એ આપણે યાદ રાખવાના હોય. આ ત્રણેયની પણ આપણે ડિટેલથી ચર્ચા કરશું અને ત્રણેયનું જે ગણના છે એ પણ આપણે ફોર્મ્યુલાના રીત શીખશું આપણે. હવે સૌથી પહેલા સમાંતર મધ્યક, આ પેલો છે સરેરાશનો પહેલો પ્રકાર. સરેરાશનો પહેલો પ્રકાર એટલે સમાંતર મધ્યક. હવે સમાંતર મધ્યક કોને કહેવામાં આવે એ જોઈએ આપણે. આપણે અગાઉ જોયું કે સમગ્ર માહિતીને મૂલ્ય દ્વારા રજૂ કરવા માટેનો સૌથી લોકપ્રિય અને વ્યાપકપણે ઉપયોગમાં લેવાતો માપ સરેરાશ કહેવાય છે. આપણે જ્યારે માહિતી હોય ને એ સમગ્ર માહિતીને આપણે રજૂ કરવા માટે, સમગ્ર માહિતીને રજૂ કરવા માટે કોઈ પણ એક મૂલ્ય લઈએ છે, એ સરેરાશ મૂલ્ય કહેવામાં આવે છે. એ સૌથી લોકપ્રિય જે પદ્ધતિ છે ને, એ સરેરાશ કાઢવાની સૌથી લોકપ્રિય અને સૌથી સરળ પદ્ધતિ છે ને એ સમાંતર મધ્યક છે. એ સૌથી વધારે ઉપયોગમાં લેવાતી વ્યાપક પદ્ધતિ, એટલે સૌથી વધારે કોઈને પણ સરેરાશ કાઢવું હોય ને, કોમનલી જનરલી જે સામાન્ય કોઈને પણ સરેરાશ કાઢવું હોય તો પેલી પદ્ધતિ સમાંતર મધ્યકના રૂપે સરેરાશની ગણના કરે છે. આંકડાશાસ્ત્રીઓના મૂલ્યને ધ્યાનમાં રાખીને સમાંતર મધ્યક એને કહેવામાં આવે છે. તેનું મૂલ્ય બધા અવલોકનોને એક સાથે ઉમેરીને અને આ કુલને અવલોકનોની સંખ્યા વડે ભાગીને મેળવવામાં આવે છે. એનું સૂત્ર શું? જ્યારે મારે સમાંતર મધ્યક પદ્ધતિના રૂપે સરેરાશની ગણના કરવી હોય તો એનું સૂત્ર શું? તો એનું સૂત્ર શું છે? બધા જ અવલોકનોને એક સાથે ઉમેરીને, એટલે તમારે પાસે માહિતીમાં જેટલા પણ અવલોકનો હોય, હું તમને એક્ઝામ્પલ રૂપે આપું, આ મારી માહિતી છે, આ માહિતીમાં બધા અવલોકનો છે, આ અવલોકનોનું શું કરવાનું મારે? તો મૂલ્યમાં બધા અવલોકનોને એક સાથે ઉમેરીને, એટલે બધાનો સરવાળો કરવાનો, એક સાથે બધાને ઉમેરીને અને આ કુલને, આ જે ટોટલ આવશે ને એનું જે ટોટલ ઉમેરીને આપણે જે ટોટલ કુલ કાઢશું એ કુલ અવલોકનોની સંખ્યા વડે ભાગીને. એટલે પછી જ્યારે એનો ટોટલ થયો, ટોટલ થયા પછી ભાગાકાર કરવાનો, વડે ભાગવાનો. કોનાથી ભાગવાનો, કોનાથી વડે ભાગાકાર કરવાનો? તો આની જે અવલોકનોની સંખ્યા કેટલી છે, અવલોકનોની સંખ્યા છે 1 2 3 4 5, તો 5 વડે આપણે શું કરશું? ભાગાકાર કરાવશું, તો આપણને શું મળશે? સમાંતર મધ્યક. એ પણ કયો? સાદો. અને ભારિત શોધવો હોય તો આપણે એના ભાર આપવા પડે, એના પછી ભારિત શોધાય. ક્લિયર? એટલે સમાંતર મધ્યકનું સૂત્ર પણ જોઈએ આપણે. હવે સમાંતર મધ્યકમાં પણ કેવી રીતે ગણના કરીએ ને એનામાં પણ માહિતીની અવસ્થા કેવી છે, તમારી પાસે કયા પ્રકારની માહિતી છે ને એ માહિતી ઉપરથી તમે સમાંતર મધ્યક શોધી શકો. તો સૌથી પહેલા મારે પાસે વ્યક્તિગત અવલોકનની માહિતી છે. કઈ છે? વ્યક્તિગત અવલોકન. વ્યક્તિગત અવલોકન કોને કહેવાય હું તમને બતાવું, જેમાં એક્સ નું જ મૂલ્ય હોય, એક જ ચલ હોય. વ્યક્તિગત અવલોકન એટલે એક જ ચલ હોય, જેમ કે હું તમને એક્સ નું મૂલ્ય હોય 1 2 3 4 5, આ બધા ચલ છે મારા. આ વ્યક્તિગત અવલોકનમાં આપણે સાદા સમાંતર મધ્યકની ગણતરી કરવી છે. સાદા સમાંતર મધ્યકની ગણતરી, એનું સૂત્ર જોઈએ. ક્લિયર? કે સમાંતર મધ્યકમાં પણ તમારી પાસે કેવી રીતે ગણતરી કરવાની, એ ગણતરી કરવામાં તમારે માહિતીનો પ્રકાર જોવો પડે. પ્રકાર કયો સૌથી પહેલો? તો વ્યક્તિગત અવલોકન. એ વ્યક્તિગત અવલોકન એટલે તમારે એક્સ ની જ ખાલી વિગતો હશે પ્રશ્નમાં, તો એક્સ ની વિગતો હોય એ વ્યક્તિગત અવલોકન હોય. એ વ્યક્તિગત અવલોકનમાં સાદા સમાંતર મધ્યકની ગણતરી કેવી રીતે કરવાની એ જોઈએ આપણે. તો વ્યક્તિગત અવલોકનના કિસ્સામાં ગણતરીની પ્રક્રિયા સરળ છે. અહીં આવર્તન આપવામાં આવતું નથી અને અવલોકનોના વિવિધ મૂલ્યોને એક સાથે ઉમેરીને કુલ સરવાળાને વસ્તુઓની સંખ્યા દ્વારા વિભાજિત કરવામાં આવે છે. બહુ સરળ છે, બહુ સરળ. એટલે અવલોકન, આ બધા અવલોકન કહેવાય હો, 1 2 3 4 5 અવલોકનોના વિવિધ મૂલ્યોને એક સાથે ઉમેરીને, એટલે અવલોકનના જેટલા મૂલ્યો છે એને એક સાથે ઉમેરવાના. 1 + 2 + 3 + 4 + 5 બધાને શું કરવાનો? સરવાળો કરવાનો, ઉમેરવાના, એક સાથે ઉમેરી જે કુલ સરવાળો આવે ને એ કુલ સરવાળાને ભાગાકાર કરવાનો કોનાથી? તો વસ્તુઓની સંખ્યાથી. એટલે અવલોકનોની સંખ્યા કેટલી છે એનાથી ભાગાકાર કરવાનો આપણે, એટલે શું મળે? તો સાદા સમાંતર મધ્યકની મૂલ્ય મળે છે. એટલે સૂત્ર પણ જોઈએ તો એને આપણે એક્સ બારથી રિપ્રેઝેન્ટ કરાય. જ્યારે પણ સમાંતર મધ્યકની વાત કરવામાં આવે તો સમાંતર મધ્યકનું સૂત્રમાં કયા નામથી એને રિપ્રેઝેન્ટ કરવાય? X bar. સમાંતર મધ્યકનો સૂત્રનું કયા નામથી એને રિપ્રેઝેન્ટ કરી શકાય? X bar. એ એક્સ બાર છે. તો સૂત્ર શું થશે? એક્સ બાર બરાબર x1 plus x2 plus x3 plus x4 પછી ડોટ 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 xn સુધી. એટલે જેટલા પણ અવલોકનો હોય ને બધાને ઉમેરો કરવાનો, ક્યાં સુધી? xn સુધી.
પછી ભાગાકાર શું કરવાનો? આપણે ભાગાકારમાં શું કર્યું હતું? અવલોકનોની સંખ્યા, અવલોકનોની સંખ્યા એટલે એન, એને કોનાથી રિપ્રેઝેન્ટ કરાય? એન થી રિપ્રેઝેન્ટ કરાય. તો એન થી, એટલે આપણને શું મળશે? X bar. જ્યારે પણ સમાંતર મધ્યક શોધવું તો એક્સ બાર કેવી રીતે મળે? તો એક્સ બાર શોધવામાં અવલોકનોની કુલ સરવાળો, અવલોકનોનો કુલ સરવાળો ભાગાકાર અવલોકનોની સંખ્યા, અવલોકનોનો કુલ સરવાળો ભાગાકાર અવલોકનોની સંખ્યા, આ સૂત્રથી આપણે સમાંતર મધ્યક શોધી શકાય છે, જેને સૂત્રમાં પણ રિપ્રેઝેન્ટ કર્યો છે. નીચેના કોષ્ટકમાં એક કચેરીમાં 10 કાર્યકર્તા 10 કર્મચારીઓની માસિક આવકની માહિતી આપણને આપેલ છે. તેના પરથી આપણે શું કરવું છે? સમાંતર મધ્યકની ગણતરી કરવી છે. આ જો એક્સ આવક આપણને આપી છે એક્સમાં, પછી સમાંતર મધ્યકની આપણે ગણતરી કરવી છે. તો આવક પહેલા વર્ષની 1780, 1760, 1690 આવી રીતે આપણને આપી છે. પછી 1750, 1840, 1920, પછી 1100, પછી 1810, 1050, 1950. આ બધા શું છે? આવક છે. એક વ્યક્તિની 10 કર્મચારીઓની આવક આપેલી છે આપણને. એનો શું કરવાનું? આ બધા અવલોકનો છે. તો સૂત્ર શું હતું? અવલોકનોનો સરવાળો, એટલે બધાનો સરવાળો કરવાનો. બધાનો સરવાળો, જેટલા અવલોકનો હોય બધાનો સરવાળો કરી દેવાનો. સરવાળો કરવાથી આપણને શું મળે? એક્સ બાર મળે. શું મળે? સિગ્મા એક્સ મળે, સોરી સિગ્મા એક્સ મળે. એ સિગ્મા એક્સ કેટલું થયું? તો સિગ્મા એક્સ છે 16,650 મળ્યો. ભાગાકાર શું કરવાનો? એન, એન એટલે 10. કેટલા છે? એન એટલે 10. કેટલી સંખ્યા છે? 1 2 3 4 5 6 7 8 9 10, 10. તો આપણને અવલોકનોનો કુલ સરવાળો 16,650 ભાગાકાર અવલોકનોની સંખ્યા 10, એટલે કેટલો મળે? 1665. 1665 શું મળ્યો? એક્સ બાર, એટલે સમાંતર મધ્યક કેવી રીતે આ આપણને મળે. તો ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે જે સમાંતર મધ્યકની ગણતરી શીખી, મને ખાતરી છે કે બધી જ વસ્તુઓ તમને સૂત્ર સાથે સમજાઈ હશે અને ભવિષ્યમાં પણ તમે જ્યારે ભણવા બેસશો તમે આ વસ્તુને, આ લેક્ચરને ધ્યાનમાં લેશો. આ આશા સાથે હું વિરમું છું. ધન્યવાદ.
સ્વાધ્યાયઃ પરમં તપઃ.